ઘણા સમય પહેલાની વાત છે. એક દેશ હતો. ત્યાંની પ્રજા દર વર્ષે રાજાને બદલી નાખતી. એક વર્ષ માટે રાજા બન્યા પછી તે રાજાને એક નિર્જન ટાપુ પર હંમેશ માટે એકલાને મોકલી દેવામાં આવતો. આ કરાર માટે જે સંમત થાય તેને જ રાજા બનાવવામાં આવતો. એક રાજાએ તેનો કાર્યકાળ પૂરો કર્યો અને તેને ટાપુ પર જવાનો અને ત્યાં રહેવાનો સમય આવી ગયો. રાજ્યની પ્રજાએ તેને મોંઘા વસ્ત્રો પહેરાવીને, હાથી પર બેસાડીને ભવ્ય વિદાય આપી. રાજાને નિર્જન ટાપુ પર લઈ ગયા અને તેમને ત્યાં છોડી દીધા. એક વર્ષ માટે શાસન કરનારા તમામ રાજાઓ માટે આ એક દુઃખદ ક્ષણ હતી. પાછા ફરતી વખતે પ્રજાએ એક જહાજ જોયું જે હમણાં જ ડૂબી ગયું હતું. તેઓએ એક યુવાનને જોયો જે લાકડાના તરતા ટુકડાને પકડીને બચી ગયો. તેઓને નવા રાજાની જરૂર હોવાથી તેઓ એ યુવાનને તેમની સાથે તેમના દેશમાં લઈ ગયા. યુવાનને એક વર્ષ માટે રાજા બનવા વિનંતી કરી. તે રાજા બનવા સંમત થયો. લોકોએ તેને તમામ નિયમો વિશે જણાવ્યું અને કહ્યું કે એક વર્ષ પછી તેને નિર્જન ટાપુ પર મોકલી દેવામાં આવશે. રાજા બન્યાના 3 દિવસ પછી તેણે મંત્રીઓને પૂછ્યું કે શું તેઓ તેને તે ટાપુ બતાવી શકે જ્યાં કાર્યકાળ પૂરો થયા પછી રાજાઓને મોકલવામાં આવતા હતા. તેઓ સંમત થયા અને તેને ટાપુ પર જોવા લઈ ગયા. નિર્જન અવાવરું ટાપુ પર ગાઢ જંગલ હતું અને હિંસક પ્રાણીઓના ભયાનક અવાજો સંભળાતા હતા. રાજા તપાસ કરવા માટે થોડા અંદર ગયા તો તેમણે માણસોના થોડા હાડપિંજરો જોયા. રાજા સમજી ગયા કે જે રાજાઓને અહીં મોકલવામાં આવતા તેનો હિંસક પ્રાણીઓ શિકાર કરી લેતા અને રાજાઓ તરત જ મૃત્યુ પામતા. રાજા આ બધું જોઈને દેશમાં પાછા ફર્યા અને થોડા મજબૂત કામદારો ભેગા કર્યા. રાજા તેમને ટાપુ પર લઈ ગયા અને તેમને જંગલ સાફ કરવા, તમામ હિંસક પ્રાણીઓને દૂર કરવા અને તમામ વધારાના વૃક્ષો કાપી નાખવાની સૂચના આપી. કામની પ્રગતિ જોવા થોડા થોડા દિવસે ટાપુની મુલાકાત લેતા. રાજાએ થોડા રહેઠાણો બનાવ્યા, ઉપયોગી પાલતુ પ્રાણીઓ વસાવ્યા, બગીચાઓ બનાવ્યા અને પછી થોડા દિવસોમાં ટાપુ રહેવા લાયક એક સુંદર જગ્યા બની ગયો. એક વર્ષ પૂરું થયું અને રાજાની વિદાયનો સમય આવ્યો. પ્રજાને આશ્ચર્ય થયું કે પહેલાના રાજાઓ વિદાય વેળાએ ખૂબ રડતા, આ રાજા હસતે મોંએ જવા કેમ રાજી થયા?
રાજા બોલ્યા, જ્યારે તમામ પહેલાના રાજાઓ સામ્રાજ્યની વૈભવી વસ્તુઓમાં ખોવાઈ જતા હતા, મેં હંમેશા ભવિષ્ય વિશે વિચાર્યું અને આયોજન કર્યું. મેં જીવલેણ ટાપુને મારા માટે એક સુંદર નિવાસસ્થાનમાં ફેરવી દીધું, જ્યાં હું શાંતિથી રહી શકું. આ વાર્તામાંથી નૈતિક પાઠ એ છે કે સમય પૂરો થતાં આપણે આ જીવન છોડવાનું જ છે, તો આપણે આપણું જીવન કેવી રીતે જીવવું જોઈએ અને હવે પછીના જીવન માટે આપણે કેવી રીતે અને શું શું તૈયારી કરવી જોઈએ એ સમજવાનો પ્રયત્ન કરીએ. ખૂબ ધન્યવાદ.